નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. આજે ગુજરાતને નવું મંત્રીમંડળ, ગુજરાત સરકારને નવું મંત્રીમંડળ મળવાનું છે. ઘણા બધા નામોની ચર્ચા છેલ્લા કેટલાય સમયથી થઈ રહી છે. વહેલી સવારથી નેતાઓને ફોન આવવાના શરૂ થઈ ગયા છે. રિપીટ એટલે ગઈકાલે જેટલા પણ મંત્રીઓએ રાજીનામા આપ્યા છે એમાંથી ઘણા બધા મંત્રીઓને ફોન આવી ગયા છે. પ્રફુલ પાનસેરિયાથી લઈને ઋષિકેશ પટેલ, હર્ષ સંઘવી, બીજા બધાને ફોન આવ્યા છે. લિસ્ટ અત્યારે જે સૂત્રો કહે છે એ પ્રમાણે ઋષિકેશ પટેલ, કનુભાઈ દેસાઈ, કુંવરજી બાવળિયા, હર્ષભાઈ સંઘવી, પ્રફુલભાઈ પાનસેરિયા, પરસોત્તમભાઈ સોલંકી, સાથે જ પ્રદ્યુમન વાંઝા, બળવંતસિંહ રાજપૂત, પરસોત્તમ સોલંકી, આ બધાને ફોન આવી ગયા છે. એટલે જે નામ એવું કહેવાતું હતું કે સંભવિત રીતના નહીં પણ હોય, કનુ દેસાઈથી લઈને બીજા બધા નામ પર મોહર લાગી ગઈ છે કે એ લોકોને ફોન આવવાની શરૂઆત થઈ ગઈ છે. રાજ્યપાલ આજે રાજ્યપાલને મળી અને સીએમએ લિસ્ટ આપવાના હતા કે અહીંયા બેસીને, એટલે તમે અહીંયાથી બતાવો કે ક્યાં આજે નવા મંત્રીઓ શપથ લેવાના છે. જે નવા મંત્રી છે એની સાથે સાથે જે રિપીટ થવાના છે એ બધા જ મંત્રીઓ આ સ્ટેજ પરથી શપથ લેવાના છે. રાજ્યપાલની ખુરશી સિવાય 30 ખુરશીઓ ગોઠવી દેવામાં આવી છે. મોટું મંત્રીમંડળ હશે એની સંભાવનાઓ હતી, એટલે એના જે વિસ્તરણની વાત હતી એ મોટું મંત્રીમંડળ 26થી 27 મંત્રીવાળું આખું મંત્રીમંડળ તૈયાર થશે એ અત્યારે લાગી રહ્યું છે. શપથ ગ્રહણની બધી જ તૈયારીઓ અહીંયા થઈ ગઈ છે. પોલીસનો બંદોબસ્ત છે અહીંયા. નેતાઓને ફોન આવવાની શરૂઆત થઈ ગઈ છે. છેલ્લી ઘડીએ બદલાયેલા સમીકરણો છે કે શું છે ખબર નથી, પણ ગઈકાલે રાત્રે સીએમ રાજ્યપાલને મળી અને લિસ્ટ આપવાના હતા. એ જે મીટિંગ હતી, એ જે મુલાકાત હતી એ રદ થઈ હતી. એના પછી વહેલી સવારે સીએમ મળ્યા છે રાજ્યપાલને અને લિસ્ટ સોંપ્યું છે. અને જે ધીરે ધીરે એક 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 નેતાઓને ફોન આવે છે, એટલે જે જૂના છે, જે રિપીટ થવાના છે એ બધાને ફોન આવવાની શરૂઆત થઈ ગઈ છે. અમે પ્રફુલભાઈને ફોન પણ કર્યો હતો. પ્રફુલભાઈના સાથે જે વ્યક્તિ હતા એમની સાથે વાત થઈ અને એમણે એવું કહ્યું કે એ અત્યારે તૈયાર થઈ રહ્યા છે. એના પછી પૂજા છે, એમને ફોન આવી ગયો છે, કન્ફર્મેશન છે. હર્ષભાઈ સંઘવીને ફોન આવી ગયો છે, કનુભાઈ દેસાઈને ફોન આવી ગયો છે, ઋષિકેશ પટેલને ફોન આવી ગયો છે. એટલે આ બધા જ નેતા એવા છે જે કન્ફર્મ છે કે એ મંત્રીમંડળમાં રહેવાના જ છે. વધારે નવા ચહેરાઓને પણ ધીરે ધીરે સ્થાન આપશે. એટલે જો 27 કે 26નું મંત્રીમંડળ છે તો પછી બહુ જ બધા નવા ચહેરાઓ, સૌરાષ્ટ્રને રિપ્રેઝેન્ટ કરી શકે એવા ચહેરાઓ પણ હશે એમાં. એટલે જે નામોની ચર્ચા થઈ રહી છે, નામથી કેટલા અલગ ચહેરાઓ સામે આવે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી છેલ્લી ઘડી સુધી અહેસાસ નહીં કરાવવા દે કે કોને મંત્રી બનાવે છે. ધીરે ધીરે ફોન આવતા રહેશે અને માહિતી પહોંચતી રહેશે તો ખબર પડશે. બાકી અત્યારે શપથ ગ્રહણ માટે શપથવિધિ સમારોહની અત્યારે તમામ તૈયારીઓ પૂરી થઈ ગઈ છે. મંચ તૈયાર છે, ખુરશીઓ તૈયાર છે, શપથ કોણ લેવડાવશે, ક્યારે લેવડાવશે, બધું જ તૈયાર છે. માત્ર હવે મુહૂર્તિયા જે છે એ પણ હવે તૈયાર થવાના શરૂઆત કરી દીધી છે. ત્યાં ઊભું રહીને કોણ શપથ લેશે ગુજરાત માટેની એ હમણાં થોડાક જ કલાકોમાં ખબર પડી જશે.